જય સ્વામિનારાયણ. યોગીજી મહારાજની જીવન ભાવના અને ઉપદેશ શું હતો? તો સારા થવા માટે સૌમાંથી ગુણ ગ્રહણ કરવો તે તેમનો મૂળભૂત એક લક્ષણ હતું. સાથે સાથે યોગીજી મહારાજ જણાવતા કે ગુરુમાં નિર્દોષ બુદ્ધિ રહીને એ જ એ જ ભક્તિ છે. અને સાથે સાથે વાણી, તો વાણી બાબતે કહેતા કે સત્ય, પ્રિય અને હિતકારી બોલવું. વાણી છે ને દૂધ અને ઘીની જેમ વાપરવી, પાણીની જેમ વાપરવી નહીં. અને ઓગણએંશી વર્ષ સુધી તેઓ આ પૃથ્વીલોક, આમ તો ચિરંજીવી પ્રમુખ સ્વામી મહારાજમાં સાંગોપાંગ રીતે વિચરતા, પરંતુ જ્યાં સુધી તેઓ આ પૃથ્વીલોક ઉપર રહ્યા ત્યાં સુધી જ્યાં ત્યાં જેમ તેમ જેવું તેવું ચલાવી લેવાનું તેમણે સૌ હરિભક્તોને સંતોને શીખવાડ્યું પણ હતું અને પોતે એ રીતે વર્તન પણ કર્યું હતું અને સહન કરતા પણ શીખવાડ્યું. જય સ્વામી નારાયણ.